ડાયરા ને જય માતાજી રામ ને જય શ્રી કૃષ્ણ તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને આઈ હોપ કે ડાયરો તમે બધાય મજામાં રહેશો તો હા ને કમેન્ટ કરી દીજો ખાસ કેમ છો બધાય હાલો ફટાફટ ફટાફટ મંડો કમેન્ટ કરવા હાલો અને હા ડાયરો કાર્ડ લેવી છે આપણે તુવેરમાં અને મગમાં ઠીક ઠીક પારું પારું ખડ હે ને લેવી છે હું કાલ પહેલા તો ને ડાયરો સવાર સવારમાં આવેલી બિરારની ગુવારની શીંગ નથી રાખી મિત્રો રાખ્યા હતા ગુવારની હમણાં વરસાદની શક્યતા ને એ વીણ લઈ ગઈ ને વરસાદ આવે ને બધું આપણું એને ફેલ થઈ જાય છે બિયારણ રાખ્યું વીણી ને પછી આવી ગયા તા નીંદવા ને આવું કંઈક છે વાતાવરણ છે વાદળછાયું ધુમ્મસ જેવું વાતાવરણ છે પવન જ મસ્ત મજાનો ફૂલ આવે છે હાલો ડાયરો હા ને તમને આજે મસ્ત મજાની નવીન પ્રકારની દૂધી તમને બતાવું કદાચ તમે નહીં જોયું હોય મોટી ઉંમરના હે ને કદાચ જોઈએ છે દૂધી આવી છે થમનીલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે આવીશું થમનીલ જોઈને આવ્યા છું ડાયરો ચાલો તમને બતાવું એ દૂધી કદાચ તમે જોઈ તો હશે જ નહીં કમેન્ટ કરીશું જોઈ અહીં મિત્રો દૂધી

Mét xem nè vạc giờ nhà phân chia sẻ. Chưa quen vạch vô nhà vân chưa. Hãy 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 hãy

મિત્રો મસ્ત મજાનો ઠંડો ઠંડો સવાર નો પવન ચાલુ થઈ ગયો છે આવું વાતાવરણ છે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું Mustang giảo đấy, mãi vina. rồi ra hàm sưu bay nai yang braganga Sưu bátu mát anh hai. To dơ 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 જય જય બદાઈ દે ગંગા એ ગંગા સાલા સાવા ગઈ ગયા છે ને આપણે જો ઉલકા ગુવા રતો હુંમળી લીધો કલ્પે છે ને આપણે છે ને હું બાપુ બે હાંટી એંગતાતા ઉલકે તુએરમાં કલ્પે હુંમળી લીધો બાકી લાલ ભીંડો મિત્રો આવડે છે સિંકુ છોટી રહી ને મિત્રો છોડ ખરાબ થઈ ગયું છે એમ કરતામાં નહીં નહિ સિંકુ યાદ રાખે છે રાખે બાકી સુરત દાદા હે ને ડાયરો આથમી ગયા જો આથમે તૈયારીમાં છે આથમે ગયા નજારો હમણે મસ્ત હતો વિડીયો શૂટ કરે એવો બાકી આ રહી આપણી મગફળી માંડવી અને ખોખી જઈ હાલો ડાયરો આપણે હે ને ચેઢાડા ને પોપટ જ કાંઈ ખાવા દીધું નહીં જવા દઈએ ભારી બાંધીને ઘરે મકાઈ નહીં એના ભાગની છે ને એક ડોડા ના રહેવા દીધો બધું સાફ કરી ગયા

เบียนบันน่าเกิดแต่ยังไม่เรียบร้อยดิเจ้าน่าเบียนบันน่าเจ้าน่าพอเราไปสิเกิดมีใครที่พอเราโน้มน้อยด้วยตัวก็โน้มน้อยกีเปิดใช้เยอะมุกยิ่งดีนะยังไม่มาสัมผัสกันเจนได้บันน่าเดชเจนได้อันนั้นแต่พวกมันที่เจนไม่ได้อีตอนลูกไข่โดนมาวันลูกพวกไข่มัวรอเว้ยสุด